તલોદ ગામમાંથી પસાર થઈ રહેલ ટ્રક ખુલ્લી ગટર ચેમ્બરમાં ખાબકી ગઈ. પોલીસના બેરિકેડ તોડી ટ્રક એપ્રોચ રોડની સાઈડની ખુલ્લી ગટર લાઇનમાં પડી ગઈ હતી. સાબરકાંઠા તલોદ ગામ વેરાઈ માતાજી મંદિર પાસે ખખડધજ બનેલ એપ્રોચ રોડ પર ખુલ્લી ગટર લાઇનમાં ટ્રક ખાબકતા વાહનો સહિત વિદ્યાર્થીઓની બસ સહિતના વાહનો પણ અટવાઈ ગયા હતા. ભારે વાહનો પર પ્રતિબંધ હોવા છતાં કલેક્ટરનું જાહેરનામું ભંગ કરીને તલોદ ગામ વચ્ચેથી ભારે વાહનો દિવસ રાત નીકળે છે. વારંવાર અકસ્માતો નોંધાયા છે. લોડિંગ ટ્રક આજે ખુલ્લી ગટર ચેમ્બરમાં ખાબકી છે. રોડ પણ સાવ બિસ્માર થઈ ગયો છે. ગામ લોકોએ અનેક વખત રજૂઆત કરી આવેદનપત્ર આપ્યા હોવા છતાં પણ કોઈ જ કાર્યવાહી થતી ન હોવાનું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. Story report by Dilip Parmar, Sabarkantha.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.